રાજુલાના ભાક્ષી ગામે આવેલ ધાતરવડી એક ડેમને બચાવવા સ્થાનિકો આવ્યા આગળ. રાજુલાના ભાક્ષી નજીક આવેલ ધાતરવડી ડેમ એક નજીક પથ્થર ખાણ સામે વિરોધ. પથ્થરની ખાણમાં થતા બ્લાસ્ટિંગને કારણે ધાતરવડી એક ડેમ તૂટે તેવો ભય. વાવેરા, આગરિયા, ધારેશ્વરના સરપંચો સહિત પશુપાલકોએ પાઠવ્યું આવેદનપત્ર. અમરેલી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પથ્થરની ખાણ બંધ કરવા સ્થાનિકોએ કરી રજૂઆત.
ડેમ બચાવો, ડેમ બચાવો, ડેમ બચાવો, ડેમ બચાવો, ડેમ બચાવો, ડેમ બચાવો ભાઈ, ડેમ બચાવો, ખેડૂત બચાવો ભાઈ, ખેડૂત બચાવો. ભડિયા બંધ કરો ભાઈ, બંધ કરો.
ગામ વાવેરા, બરોબર. જુદા જુદા ગામ, રાજુલા તાલુકાના ગામથી અમે આવ્યા છીએ. સરપંચ શ્રી ધારેશ્વરથી, સરપંચ શ્રી આગરિયાથી, સરપંચ શ્રી વાવેરાથી. અમારો મુખ્ય પ્રશ્ન હતો ધાતરવડી ડેમ બસાવો, કારણ કે ડેમની બાજુમાં એવી માઇનિંગ લીઝો આપેલી છે, એની અંદર અઢીસો ફૂટ ઊંડી ખાણું કરી છે, એની અંદર બ્લાસ્ટિંગ કરે. બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમની અંદર વાઇબ્રેશન આવે, ડેમ તૂટવાની પૂરેપૂરી શક્યતા છે. બીજા નંબરમાં વાવેરા ગામનું જે ગૌસર છે, એ ગૌસરને એને એ લોકોએ પથ્થર નાખીને રસ્તો પણ બંધ કરી દીધો હાલને તકે અત્યારે. એના કારણે પશુપાલકો અમારી સાથે આવ્યા છે, એ લોકોને માલ ઢોર સારવા જવામાં પૂરતી તકલીફ પડે છે. અને બીજો પ્રશ્ન નંબર ત્રણ અમારો એવો છે કે જે ખાણ કામ કરે, ખાણની અંદર જે બ્લાસ્ટિંગ કરેલું હોય અને એનું જે ગંદુ પાણી આવે છે એ ધાતરવડી નદીની અંદર ઠાલવવામાં આવે છે. એટલે આ ત્રણ પ્રશ્નો, મુદ્દા તો અમારા આઠ છે, પણ તમામ મુદ્દા ઉપર અમે કલેક્ટર સાહેબને આજરોજ મળી અને રજૂઆત કરી છે અને આ તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ થવી જોઈએ એમનો.
તમારા સ્થાનિક.